નમસ્કાર દર્શક મિત્રો, પડકાર અરવલ્લી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પડકાર અરવલ્લી ન્યૂઝ પહોંચ્યું છે અંબે માતાના મંદિરે રામના તળાવે. અરવલ્લી પંથકમાં સાર્વત્રિક જે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ બાયડમાં આવેલ નીચાણવાળી જે સોસાયટીઓ છે, નીચાણવાળા જે વિસ્તારો છે, ત્યાં પાણી ભરાયા છે. લોકોને સ્થળાંતર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. લાખેશ્વર વિસ્તાર, આંબેડકર ચોકમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઘરોમાં પાણી પણ પ્રવેશ્યું છે. બાયડ અંબે માતાનું મંદિર છે, રિલાયન્સ પેટ્રોલ પંપની પછવાડી ત્યાં રામનું તળાવ આવેલું છે અને આ રામનું તળાવ ઓવરફ્લો થવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યું છે. લાખેશ્વરી વિસ્તારમાં ઘરોમાં તેમજ દુકાનોમાં પણ પાણી ફરી વળ્યું છે અને આ લોકોને ગત રાત્રે સ્થળાંતર કરવાની પણ જરૂરિયાત ઊભી થઈ છે. તો આ રામનું તળાવ ઓવરફ્લો થવાના કારણે બાયડમાં આવેલ જે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયું છે. આપને પડકાર અરવલ્લી ન્યૂઝના કેમેરામાં જે દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે તે રામનું તળાવ છે. આસ્થાનું કેન્દ્ર ગણાતું અંબે માતાનું મંદિર, ત્યાં રામનું તળાવ આવેલું છે અને આ રામનું તળાવ ઓવરફ્લો થવાના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે, લાખેશ્વરી વિસ્તાર, આંબેડકર ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાયું છે. લોકોને સ્થળાંતર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. તો એનું કારણ છે રામનું તળાવ ઓવરફ્લો થવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પ્રવેશ્યું છે, ઘરોમાં પાણી ફરી વળ્યું છે. આપને જે કેમેરામાં જે લાઈવ દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે, રામનું તળાવ ઓવરફ્લો થયું છે તેના દ્રશ્યો આપને પડકાર અરવલ્લી ન્યૂઝના માધ્યમથી બતાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ રામનું તળાવ છે, ઓવરફ્લો થયું છે અને ખૂબ જ એનો પ્રવાહ ખૂબ જ વધુ છે અને નીચાણવાળા વિસ્તારોમાં આ પાણી પ્રવેશે છે અને એના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Padkar Arvalli news, Haresh Solanki, Bayad.